ACB ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલય ગત વર્ષે દિવાલ પડવાની આકસ્મિક ઘટનાના બાદ પાલિકા દ્વારા સીલ કરવામાં આવી હતી. જો કે આ શાળાનું સ્થળ ફેરબદલ કરીને નારાયણ ઇન્ટરનેશનલ શાળામાં શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. જો કે આ ઘણું સમય થઈ ગયા હોવા છતાં શાળાનું સીલ ખોલવામાં આવ્યું નથી. શાળાનું સીલ ખોલવા માટે વાલીઓએ તથા શિક્ષકોએ વારંવાર મ્યુનિસિપલ કમિશનર તથા ડીઓ કચેરીએ પણ રજૂઆત કરી હતી. શાળા મૂળ જગ્યા પર ફરીથી ચાલુ કરવામાં આવે તેવી માંગણી સાથે શિક્ષકોએ તથા વાલીઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
કઈ રજૂઆત લઈને?
અમે શ્રી નારાયણ વિદ્યાલય, વાઘોડિયા રોડ, ગુરુકુળ ચાર રસ્તાના વાલીઓ છે અને શાળાના ટ્રસ્ટી છે RC Patel sir, N Patel sir, Mukund sir, Dakshesh Shah sir, Ripal sir, તમામ ટ્રસ્ટીઓ છે. હવે 19/7એ જે ઘટના બની એ પછી શાળાને સીલ કરવામાં આવી. આજ સુધીમાં સીલ ખોલવામાં આવ્યું નથી.
શું રીઝન શું બતાવ્યું છે?
બસ એ પ્રશ્ન માટે અમે ઘણી વખત મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરી, પણ સીલ કેમ ખોલતા નથી અમારો પ્રશ્ન આ છે, અને ક્યારે ખોલશે અને કોના દબાણથી સીલ કરવામાં આવ્યું છે એ પ્રશ્ન પણ છે. બીજો વાત કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ગુજરાત સરકારની માન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યો છે, તો આજ સુધી આ રિપોર્ટ કેમ મળ્યો નથી? આ રિપોર્ટ કોણે દબાવ્યો છે, કેમ દબાવ્યો છે? આ બધા જ પ્રશ્નોના જવાબ માટે અમે વાલીઓ તત્પર છીએ. આ ઉપરાંત અમે શિક્ષકગણ પણ તત્પર છે કે અમને સીલ ખોલવા માટે વહેલીમાં વહેલી તકે મંજૂરી મળે.
જગ્યા તમે સીલની માંગણી કરો છો, તરત બીજી શાળા શરૂ કરવા માટે એની જે પ્રોસિજર ચાલી રહી પ્રોસિજર થાય, બીજી જગ્યાએ શાળા શરૂ કરવામાં
અહીંયા મારી શાળા જે સ્થળ ફેરબદલ કરવામાં આવી છે શ્રી નારાયણ ઇન્ટરનેશનલની અંદર, પણ તે બાળકો જવા માટે તૈયાર નથી. બાળકોને કોઈ પણ હિસાબે મૂળ જે નારાયણ સ્કૂલ છે ત્યાં જ એમને અભ્યાસ કરવો છે અને ત્યાં જ એમને ભણવું છે. અમારા સૌથી અગત્યના મુદ્દા એ છે કે ભાઈ સીલ ખોલો અને રિપોર્ટ આપો.
શું નામ છે?
સુરજ ભરવાડ.